સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા ભરતનગર પોલીસ સ્ટેશન ખાતે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. આગામી દિવસોમાં ભાઈ બહેનના અપાર પ્રેમના પર્વ એટલે કે રક્ષાબંધનનું પર્વ આવી રહ્યું છે, ત્યારે આજે ભાવનગર શહેરના ભરતનગર પોલીસ સ્ટેશન ખાતે સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના કાર્યકર બહેનો દ્વારા ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા તમામ પોલીસ કર્મચારી ભાઈઓ અને બહેનોને રક્ષાસૂત્ર બાંધી તેમના દીર્ઘાયુ અને તંદુરસ્ત જીવન માટે શુભાશીષ પાઠવી ભાઈ બહેનના પવિત્ર પર્વ રક્ષાબંધનની આગોતરી ઉજવણી કરી હતી. આ કાર્યક્રમ સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના ગુજરાત ટીમ અને ગુજરાતના કોઓર્ડિનેટર જિગીશાબેન પટેલના માર્ગદર્શન હેઠળ યોજી ઉજવણી કરવામાં આવી હતી. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.
પહેલા તમારા પરિચય.
હું કોમલ ત્રિવેદી, સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિમાં રાષ્ટ્રીય મહામંત્રીના પદે હું મારું સ્થાન ધરાવું છું. આજે ભાવનગર અને શહેર જિલ્લાની ટીમની બહેનોએ ભરતનગર પોલીસ સ્ટેશનમાં આજે તમામ સ્ટાફને, બહેનો અને ભાઈઓને રાખડી બાંધીને રક્ષાસૂત્રનું એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે.